માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ વાર્તા કેવાની કહેવાના છે?
આજે એક સપૂતની કહેવાની છે કે એક દેશ હતો અને એમાં રાજા રહેતો દેશમાં. હવે એ રાજા હતો ને, તે રાજાને તો એની વહુ હતી તેને બે છોકરા, દીકરો દીકરી બે છોકરા.
હા.
હા, અને હાવ આમ એવા ખુશ ખુશ સાસ બધા રહેતા, ચાર જણા હતા પણ.
હા.
હવે એકવાર રાજાને આવવું ને રાણી એક સકલીએ માળો બાંધેલો હોય ને, એમાં બે ચાર બસા હતા.
હા.
ત્યાં એના નાના નાના બસા હતા, આમ ઉડે ને બધી ઓલું કરતા હતા. તો આ એ બસાને જોવા ગઈ રાણી. રાણી બસાને જોવા ગઈ ને તો કે લે, આ સકલીના બસા તો જો કેવા. તે એમ કરે ને ત્યાં તો રાવલા હાવ કોઈ મજાના રમતા હતા ને ઠેકડા મારતા હતા. ત્યાં ઓલી એની સકલી આવી. સકલી આવીને તે એ મંડી મારવા એને.
હા.
પછી કે લે, આ તો જોઈને મારે તે એના બસાને.
એના બસાને.
તો એ કે તા બીજાને પૂછ્યું કે આ કેમ મારે? તો કે એની સાવકી માં છે એ તે મારે. ઈ કે એ મારતી હતી ત્યાં રાજા આવ્યા. ત્યાં એ ઓલે સાવકી માનું કહ્યું ને ત્યાં આ રડી પડી રાણી.
હા.
રાણી રડી પડી કે જોતો મારા બે છોકરા છે ને, હું મરી ગયો હોય તો આમ જ કરે ને એ કે.
હા.
એમ એને રડાને આવ્યું તો એ રડી. ત્યાં રાજા આવ્યો. રાજા કે કેમ તારી આંખમાં પાણી? એ કે.
હા.
અરે.
હા.
તો એ કે જોને હું આ સેકેલીના બસ્સા છે ને તે ઉડે ને બેહેસ ને તે હું એના સામું જોઉં તો એ મને રડવું આવ્યું. કે એને જોઈને તને રડવું કેવું આવ્યું?
હા.
એ કે ઓલા બસ્સા છે ને એની મિત્રીમાં છે એ ઓલી છે એ કે.
હા.
તે એ આવી ક્યાંકથી? તે આ બસા તો બિચારા કંઈ કરતા નતા તોય આવીને એને મંડી મારવા. તે એવા માર્યા, બહુ જ માર્યા બસાને. એટલે મને રડવું આવ્યું. તો કે એમાં તને ગેલી રાણી કે કેવાનું રડવાનું આવ્યું?
હા.
એ કે મને એમ થયું કે જો હું મરી ગઈ હોય એ કે ને આવું શું હોય તો મારા છોકરાને પણ સાવકીમાં આવે તો મારે ને એ કે.
સાવકીમાં. હા.
તો એ કે હું કંઈ એ કે શેકલા જેવો નિર્દય છે એ કે.
હા.
તે હું એને મારવાય દઉં એ કે મારા છોકરાઓને?
હા.
એ કે તો તમે મને વસન આપો કે હું લગ્ન નહીં કરું એ કે.
હા.
તો એ કે હાલે, તને દીધું વસન એ કે. ઓલાને તો એમ કે આ થોડીક મરી જવાની છે કે કંઈ માંદી નથી કે હાજી નથી ને.
હા.
એ કે હા, તને વસન દીધું કે હું લગ્ન નહીં કરું એ કે, તો મારા છોકરા દુઃખી થાય ને એ કે.
હા.
હવે અહીંયા તો આને વસન દઈ દીધું ને ત્યાં થોડોક વખત થયો ને ત્યાં બાઈ પડી બીમાર.
હા.
બાઈ બીમાર પડી હતી, આમ હુતી હતી, ત્યાં આવ્યો એ રાજા. પછી કે તમને મારું વસનની તો યાદ છે ને? એ કે
હા.
હું મરી જાઉં તો? તો કે તું મરી થોડીક જાય એમ. તો કે નહીં, પણ કદાચ યાદ રાખજો હો એ વસન મારું, એ કે મેં કહ્યું એ તો ફરી જતા બોલેલી કે નહીં નહીં પરું એ કે.
હા.
હજી તો એમ વાતો કરે ત્યાં તો ઘડીક થયું ત્યાં બાઈ મરી ગઈ. મરી ગઈ. હવે આને તો ના પાડેલ હતી કે લગ્ન કરીમાં ત્યાં અહીંયા થોડોક વખત તો કે નથી કરવા લગ્ન, લગ્ન નથી કરવા. ત્યાં વળી એને બધી કહેવા માંડ્યા કે તમારા છોકરા આવરા છે ને તમે લગ્ન તો તમારે કરવા જ પડે ને એ કે.
હા.
તે લગ્ન કરી લો રાજા સાહેબ, તમે લગ્ન કરી લો. તો કે ભાઈ હું લગ્ન કરું, મારા છોકરા દુઃખી થાય, મારી બાઈનું વસન છે મારે. કે વસન હું હોય કે કરી લો લગ્ન. હવે અહીંયા તો બીજી બાઈને અરે લગ્ન કર્યા. બાઈ એ રાણી આવી, રાણી આવીને તે આવ્યા ભેગી તો છોકરાઓને એવો ત્રાસ દેવા વળગી, એવો ત્રાસ દે કે બહુ જ વિનાની ત્રાસ દે. તો પણ રાજાથી કંઈ કહેવાય નહીં ઓલી બાઈને પણ, કારણ કે વસન યાદ આવે પણ એને કહેવાય નહીં, કોને આ વહી જાય કે પાછી. એટલે એને કંઈ કે નહીં રાજાને. ને ઓલીને હું કે આને છે ને તે આના છોકરાને મારે મરવી આ નાખવો હોય કે, છોકરી તો ઠીક પણ છોકરાને મરવી નાખવો એ કે ને, એટલે મરી જાય ને તો મારે એ ગો વહી જાય ઘરમાંથી એ કે, નહીં તો કાલ એ જ રાજા થઈને ઊભો રહે પાછો.
હા.
હવે અહીંયા તો એક ઓલો હતો ને આપણે ભાઈ એક ભેરવો, એ છે ને એ આ છોકરા છે ને ત્યાંને મારે કે એવું કરે ને તો એમાં એ ભૈરવ કામ કરતો, નોકરી કરતો એમાં, તે દોડીને સોંટી જાય એને, એ ભૈરવને, એનું નામ ભૈરવ હતો એ ભાઈનું નામ.
હા. હા.
એ ભૈરવભાઈ ભૈરવભાઈ કરતાં કરતાં જઈને સોંટી જાય.
હા.
એટલે પછી ઓલી કઈ રાણી બોલાવતી નહીં, પાછી વહી જતી ને હું આ ભૈરવભાઈને ત્યાં જ દોડીને પૂગતા. હવે ત્યાં એને બિસાડાની નોકરીમાંથી કાઢી નાખ્યો ત્યાંથી એને, એ વયો ગયો.
હમ.
હવે તો વઝીર રહ્યો, તે વઝીરને ત્યાં કે આ વઝીર આવ્યો ત્યાં, ત્યાં એ કે અહીંયા વઝીર, અહીંયા વઝીરને બોલાવ્યો કે હું કહું કે જો આ સોના મોરનો ઢગલો પડ્યો ને એ તારે જોતો હોય ને તો તારે એક કામ મારું કરવું પડશે.
હમ.
તો કે હા, એ કે શું કામ કરવાનું છે? તો કે ખૂન. કે કેનું ખૂન કરવાનું છે? તો કે આ રાજકુંવરનું.
હમ.
કે મારે હાથેથી મેં એને રમાડ્યો એ કે, ને હું આ હાથેથી એને મારી નાખું કે એ તો મારાથી નહીં જ બને એ કે.
હા.
તો કે તો તારે એટલા સોનામોર જોતા હોય તો લઈ જા ને એને મારી નાખી કે. કે હું આ મારે હાથેથી મારી ન શકું, પણ એને પછી હોય ને તો હું ઝેર નાખીને કેમાક નાખીને દઈ દઉં તે પી જાય, પણ હું મારું નહીં કે તલવારે કે કહેવાય.
હા. હમ.
ઓલી છોકરી ત્યાં સાંભળતી હતી, એની બેન. એની બેન સાંભળતી હતી, બધી સાંભળ્યું સાંભળ્યું ને પછી એ ભાગી કે તમારા ભાઈને મારી નાખવાના છે એ કે. એટલે એ કે એ મંદિર ને પછી એમ કહ્યું કે એને મંદિરમાં લઈ જાય ને ઓલો વઝીર કે હું ત્યાં ઝેર આપી દઈ કે એ મરી જાહે એ કે, પણ આ હું મારું નહીં એ કે. પછી ઓલી કે ભાગી તે દોડી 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 જંગલમાં વહી ગઈ કે ક્યાં મંદિર હતું ને ત્યાં મંદિરની ત્યાં જઈને ઊભી રહી. ત્યાં મંદિરની ત્યાં બધીમાં ફરતી હતી ને ઓલું કરતી હતી, ત્યાં એક હાવ રાક્ષસ જેવો માણસ, એનું વિકરાળ રૂપ હતું એ ને એવો એ આવ્યો. આવ્યો ને તે એ ઓલો ભેરવભાઈ ભેરવભાઈ કહેતી હતી ને તે એવો જ હોય ભેરવો. એટલે આના મને શું છે કે આ ભેરવભાઈ આવે છોકરીને. તે છોકરી દોડીને એને પકડી લીધો કે ભેરવભાઈ, એ ભેરવભાઈ. પછી કે તું કોણ છે, મને ઓળખેસ તું કઈ? મને ઓળખે હું કોણ છે? એ તો કે હા, એ કે ભેરવભાઈ છે. કે હું ભેરવભાઈ નથી, હું આ જંગલનો બારવટીયો છે એ કે. કે નહીં, અમારો જે મારો ભાઈ જ છે અમારો, અમે ભાઈ બેન તમારા ભેગા રમતા અને તમે અમને ભાઈ બેનને રમાડતા ને. તો પછી કે તો તું છે ને તારો ભાઈ ક્યાં ગયો? એ કે. તો કે મારો ભાઈ ઘેર છે એ કે, ને હું અહીં આ શંકર બાપાને ત્યાં આવી, મારા ભાઈને એ કે મારી મિત્રીમાં છે ને એ મારી નાખવાનું કરે એ કે. તી એને એ એક વઝીરને કહ્યું એને એ કે બધી કે તું મારી નાખી કે તને એટલા સોના મોર હું આપા, એટલે એ અહીં લઈને આવીએ એ કે જો આ મંદિરમાં ને મારા ભાઈને તો મારી નાખવાના છે એ કે, ભેરવભાઈ કે મારા ભાઈને મારી નાખવાના છે. કે શું તું હવે ઓલું કેરીમાં એ કે આપણે જોઈએ જઈએ કોણ કેમ મારી નાખે છે કે તું તારે ત્યાં ઓલો તો રાત પડીને પછી ઓલો લઈને ત્યાં આવ્યો એ વઝીર છોકરાને લઈને. તે ત્યાં મંદિરમાં ઘડીક બેહાડ્યો, ઘડીક વિધિ ને બીધિ ને ખોટી હાસી કરાવી ને ઓલા એ પછી આમ ઝેર ઘોળી ને કે આલે આ શરબત છે તે પી જાય કે ઓલા છોકરાને કે. તો છોકરો કે વઝીરભાઈ શરબત ને હોય કે ઝેર છે એ કે, તમે મને ભલે ઝેર હોય તો પણ હું પી જાય, તમે દો એટલે મારે પીએ જ જવાનું છે ઝેર પણ એ કે લાવો હવે. પછી ઓલો વઝીર કે મારે એને પાવું ને એ પી ગયો ઝેર. એ ઝેર પી ગયો ને એ મરી ગયો ત્યાં. એ મરી ગયો ને ત્યાં ઓલી છોકરીને પછી મરવાનો છે ને તો એમ કહ્યું કે તારી બેનને તું એ કે અહીંથી એ કે ભાગી જ જજો એ કે, વિદેશ વયા જાઓ એ કે, હવે ગમે ત્યાં પણ અહીં ન રહેતા હો કે હવે ગામમાં જતા ને તમે ભાગી જજો એ કે બેનભાઈ એ કે.
પછી કે હા, તો ઓલો ભેરવો પણ હતો તે અહીંયા બધી સાંભળ્યું હતું. તો એને કે હાલો, એ કે હું પણ તમારા ભેગો આવું, તમને શેઠ સુધી મૂકી જાઉં, અહીંયા વિદેશ જ વયા જઈએ આપણે બધાય ત્રણેય. હવે એ જાતા હતા ને હાલતા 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 ત્યાં ને ક્યાં પૂગી ગયા ને ત્યાં એની વહેણ જંગલમાંથી એલા વરુ હોય ને, વરુ વહેણ થયા. વરુ વહેણ થયા ને તે ઓલા છોકરાને કે તમે ભેગે રાખો, તમે ભેગે રાખો. એ કે હવે એ કે નહીં તો અમારી નાખીએ, એ કે છોકરાઓને તો અમારી જ નાખવાનો છે, કે તમે ભેગે રાખો. પછી એની પાસે ઓલું તલવાર હોય ને તે તલવારે એના ઓલામાંથી શરીરમાંથી માંસ કાઢીને ઓલાને આમ નાખ આપી દીધું. ત્યાં તો એ તો આકેર આકેર ઝાઝા હતા તે એક બટકું બટકું આવ્યું ને ખાઈને વહે વહે પાછા થયા. હવે ઓલો કાપતો જાય ને નાખતો જાય, કે તમે વાટ ન જોતા, છોકરા સેટા પૂગી ગયા. પછી હવે આના આના બધીમાંથી માંસે માંસ નાખી નાખીને ઓલું કરી દીધું. પછી તો હું રહ્યું, ત્યાં પડી ગયો, આ પડી ગયો એટલે ઓલા એ ખાવા વળગી ગયા. એમાં તો કંઈ પછી રહ્યું નહોતું, છોકરા સેટા પૂગી ગયા. હવે છોકરા તો પછી તો હાલતા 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 કે હવે ક્યાં જાઉં? એ કે આ ઓલો ભેરોભાઈ તો મારને ક્યાં કે મરી જાય કે ને આપણે ક્યાં જાઉં? એ કે બેનભાઈ હવે એ કે હાલી ભાઈ ક્યાંક ગામ આવીએ ને ત્યાં જઈએ. એ કે હવે ત્યાં એક નગરી આવી. એક નગરી આવીને તે એ નગરીમાં કે મીંડું ચડાવે દેવનું. એ રાજા છે ને એ ચડાવતો હતો મીંડું. તે બધી બ્રાહ્મણોને ને બધીને ભેગા કર્યા હતા. તો એ મીંડું સડે એની ત્રાહું થઈ જાય. મીંડું ચડાવે ને સોનાનું મીંડું હતું ને ત્રાહું થઈ જાય. તો કે ઓલાને કે બ્રાહ્મણોને કે આ કેમ એ કે ત્રાહું થઈ જાય ને નથી ચડતું એ કે મીંડું? તો કે આમાં તો 32 લક્ષણો એ કે પુરુષ હોય ને ને એની બલિ આપો ને તો સડીએ.
સળીએ.
એ કે ઠીક છે, તો 32 લક્ષણો ક્યાં ગોતવા જાવો? ત્યાં આ ભાઈ બેન ત્યાં પી ગયા. તો કે જો આ છોકરો છે ને 32 લક્ષણો છે એ કે તે એની બલિ ચડાવો એ કે. પછી ત્યાં ઓલો કે મારી બલિ જ ચડાવો એ કે, મને મારીને તમારે એ મીંડું ચડાવવું ને તો લાવો ને હું ચડાવી દઉં મીંડું એ કે તમને. એ કે મને મારીને મને ચડાવો ત્યાંથી મીંડું ચડાવ્યું હતી. તો કે તું હું ચડાવી દઈ? તો કે હા હું ચડાવી દઈ. ઓલી દોરી બાંધેલ મીંડી હતી ને તે ઓલો ત્રાહું થોડુંક હતું, તે ઓલે આમ કરીને એટલું કર્યું ને તો સીધું થઈ ગયું ઓલું મીંડું. કે લો સડી ગયું મીંડું છે ત્રાહું? તો કે નોય. ઓલા તો બધી ખુશ ખુશ થઈ ગયા, ખુશ ખુશ થઈ ગયા. હવે ત્યાંથી તો પછી પાછા બેન ભાઈ હાલતા થઈ ગયા. હાલતા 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 પાછા બીજી એક નગરી આવી, નગરીમાં ગયા. એ નગરીમાં ગયા ને ત્યાં એક રાજકુમારીનો સ્વયંવર રચ્યો હતો ને, તે એને હાથેણીની કળશ ઢોળતી હતી.
હા, કે જેને ઉપર
જેના ઉપર એલો હાથેણી કહે કે આને માથે કળો ઢોળવો, ઈ એનો પતિ કે. તી ઢોળતી હતી ત્યાં તો બેનભાઈ ન્યા પીગ્યા અંદર એના. ત્યાં પીગ્યા ત્યાં બધા રાજાના ઠાઠ માઠ બધી બેઠો હતો ને બધી ઓલું કરતા હતા ને પછી હાથેણી ને માથે ઓલી રાજકુમારી સડી ને આ ઓલો કળો હતો ને એ ઓલી હાથેણીને દીધો. તે લઈને એ ઓલી એને માથે ચડીને આમ જાતી હતી, તે બધાય રાજાની ન્યા ફરતી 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 બધીમાં ગઈ. તો આ છોકરો જ્યાં બેઠો હતો ને એને માથે જઈને ઢોળી નાખ્યો. આમ સેટો બેઠો હતો બિચારો છોકરો તો કઈ એના ભેગો તો રાજા ભેગો બેઠો નતો, આમ સેટો બેઠો હતો તે એને માથે અહીંયા તો ઢોળી નાખ્યો. તો કે એ તો ભિખારી છે, ભિખારીને માથે અહીંયા ઢોળ્યો, ભિખારીને માથે ઢોળ્યો. તો કે એને કાઢી મૂકો એ કે હવે એ છોકરાને.
હા.
હવે એ છોકરાને કાઢી મૂક્યો કે આમ સેટો વયો જાય કે હવે અહીં તો કે એટલામાં આવી માં કે ક્યાંય.
હા.
તો કે હા. પછી પાછો કળો દીધો, પાછો કળો દીધો તો હાથેણી તો એ બધાને માથે આમ બધીમાં ફરી ફરી ને જ્યાં ઓલો છોકરો હતો ને સેટો, ત્યાં જઈને પાછો ઢોળ્યો એને માથે.
હા.
તો કે આ તો એને માથે પાછી ઢોળી આવી. પછી છોકરીએ જ કહ્યું કે એના બાપાને કે બાપા, એ કે એ જ મારો પતિ છે એ કે, હવે ભિખારી હોય કે ગમે એ હોય, બાકી પતિ મારો એ જ છે કે. કારણ કે બીજી વાર કળો એને માથે ઢોળ્યો તો આ એટલા રાજાને મૂકીને જ મારા નસીબમાં હે એ જ મને મળીએ એ કે. કે વાંધો નહીં બેન એ કે. તો હવે એને તો પછી તો ત્યાં રાજમાં રાખ્યો, એના રાજમાં ને કોઈ મજાના રે, ખાય પી ને બધી ઓલું કરે. પણ છોકરાને એનો બાપ બહુ યાદ આવે. મારો બાપ શું કરતો હે, મારો બાપ તો અટાણ તો બુઢો થઈ ગયા હે એ કે, આવ ને મારો બાપ શું કરતો હે એ કે, હવે શું કરું, મારા બાપની ત્યાં જાઉં. પછી ઓલાને રાજાને કહ્યું કે મારે મારે ઘેર જાવું હે કે, મારા બાપને ત્યાં એ કે. તો એ કે જાવું હોય તો જાઓ કે, પણ હું 6 મહિના થાય ને ત્યાં હું પાછો આવી જાય એ કે. તો કે હા તો જાઓ. અહીંયા તો કોઈ હાથી ને ઘોડા ને પછી એની સેના ને બધી દીધું ને મલક દીધું, સોનું ને ચાંદી ને રૂપિયા ને બધી ને ભરીને હાલતા થયા. હાલતા થયા ને ત્યાં હાલતા હાલતા તો એને હિમાલય પૂગ્યા હે. ત્યાં ઓલા રાજાને કોકે સમાચાર દીધા કે એક મોટું લશ્કર લઈને એક રાજા લડાઈ કરવા આવે છે કે. તો ઓલાને તો કંઈ નહોતું આવી ગયું ને પાછું કોઈ પોતાની પાસે કોઈ સૈનિકો નહોતા કે કંઈ રાજપાટમાં કોઈ હથિયાર નહોતા રહ્યા કે કંઈ નહીં, તો બધી હવ હવ લઈ ગયા હતા. પણ કારણ કે પડી ભાંગ્યું આનું તો પછી તો કંઈ રાજા જેવું રહ્યું જ નહોતું.
પછી ઓલે એક ઓલાનું ખડનું ત્રેહલું મોઢામાં નાખ્યું ને હળવી તલવાર હાથમાં લઈ ને એને હામો ગયો.
હા.
એને હામો જાઉં એ કે હવે બાકી મારે લડવા વાળું કોઈ નથી લડે એ કે, ને હું જાઉં ત્યાં. તે હજી એ આમ થોડોક સેટો હતો ને ત્યાં ઓલો છોકરો વર્તી ગયો કે આ મારો બાપ જ છે એ.
હા.
તે છોકરો એને માથેથી ઘોડા માથેથી ઉતરતે ને ઓલો પણ ઘોડા ઉપરથી ઉતરી ગયો. એ પણ આમથી આવતો હતો ને આ પણ તે દોડીને સોંટી ગયો, એ બાપુજી, એ બાપુજી, બાપુજી કરતો કરતો.
હા.
પછી ઓલા એને ઓળખ્યો કે આ મારો દીકરો કે.
હા.
કે બેટા તું ક્યાં ગયો તો? ને રડે ને ખૂબ, હું તારા વિના બહુ દુઃખી થાઉં એ કે, આ મને તારી મૈત્રી માને લીધે તો મને હેરાન બહુ કરી દીધો ને એ તો મારી હારે અબોલા મેં તો કરી લીધા બે જણા, અહીંયા બોલતો પણ નથી હું એની હારે કે કંઈ નહીં.
હા.
પણ તમે મને યાદ આવે કે બાપુજી તમે થઈ કહેવાય ગયા કે મને તમે એક દીપો ભૂલાતા નથી ભાઈ બેન એ કે.
હા.
પછી તો મને થઈ જ જાવ ને એ કે ભાઈ મારા રાજમાં કોઈ વસ્તુ રહી ને એ પણ હો હોની મેળે જેને જોતું તો એ લઈ ગયા એ કે, ને કોઈ રાજી હું રહ્યું ને.
હા.
હવે એમ બધી વાતો ને બાતો ને બધી કરીને પછી તો ઘેર લઈને અહીંયા. હવે ઓલી એ હું રાણી એ સમજી ગઈ કે હવે એનો દીકરો આવી જાય તો એ મને મારી નાખશે એ કે, એ કે તમારે હાથે જ મરી જાઉં હવે.
હા. હા.
તે અફીણ ઘોળી ને પીવાનું ત્યાર કર્યું અફીણ અહીંયા કે ત્રાહણી ભરીને અફીણ પી જાઉં એ કે.
હા.
તે હજી આમ ત્રાહણીમાં ઘોળી લીધું ને આમ મોઢે આમ લીધું ને ત્યાં ઓલો છોકરો એના ઓલમાં આવી ગયો. આવી ગયો ને પછી ઝોંટી લીધી ત્રાહણી ને છોકરો એને સોંટી ગયો ને રડવા માંડ્યો. પછી તો એ પણ રડવા માંડી એ કે મારે હાથે જ મારે મરી જવું તો, કારણ કે દુઃખી મેં જ તમને કર્યા ને તારા બાપને પણ કર્યો દુઃખી મેં.
હા. હા.
એટલે અહીંયા એટલા વર્ષ અહીંયા દુઃખ ભોગવ્યું એ કે મેં હું સુખ ભોગવ્યું મેં પણ એ કે. પછી અહીં તો તારા બાપ તમારે હારે કઈ વર્ષોથી તમે ગયા તે દીનો નથી બોલતો કે ચાલતો મારે હારે, ને હું પણ દુઃખી જ છે એ કે.
હા.
એ કરતાં મને હવે મરી જવા દે ને તમે હવે શાંતિથી જિંદગી જીવો અહીં. એ કે મરવા નહીં દઉં તમને એ કે. પછી છોકરાને પાછો ત્યાં ગાદીએ રાજની ગાદીએ બેહાડ્યો ને એનું હતું એવું બધી શું રાજપાટ બધી મળી ગયું છોકરાને, ખાધા પીધા ને રાજ કર્યા.
હમ. તો મિત્રો, વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.